જય માતાજી, જય મોટા ભાઈ. કેમ છો મિત્રો? મજામાં મજામાં દેશો? સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો આજ તો જો આપણે અત્યારે અત્યારમાં લુગડા ધોઈ નાખ્યા અને હવે પણ આપણે કરવાનું છે આ ઘઉંનું દવણું. તો જયદીપના પપ્પા જે એકલા એકલા વાલ ઉતારતા તો એને એકલા એકલા એટલા વાલ ઉતાર્યા અને હવે મારે તો દવણું કરવાનું છે. તો આપણે લુગડાનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. તો હાલો આપણે હવે માંડવી દવણું કરવા. તો કાંઈ કે ફટાફટ થઈ જાય તો પછી પડામાં બીજું કામ થાય ને.
બાપના સવારનો એકલા એકલા વાલ હું ઉતારું છું, પણ થેલી મૂકીને હવે પાણી પીયાવું છે. આ થકવાડી દીધો છે. એ હવારની હું કામ કરે છે ને આજકાલ નક્કી થતું નહીં. હવારની વાલમાં નહીં થાય. 1 2 3 4 5 6 5 સાહ મેં ઉતાર્યા એકલા એકલા. 5 સાહના વાલ તમને આમ આટલા તો મેં વાલ ઉતાર્યા. જો આટલા આટલા વાલ ઉતાર્યા, આટલા વાલ ઉતાર્યા તો એ તો આવી નથી. લુગડા ધોવાનું કહેતી હતી, એને હવે શું કરતી હોય શી ખબર. લુગડા ધોવા ગઈ. હા ઠેક, લુગડા ધોયા લાગે છે. એટલે તારે હવે કેટલું કામ બાકી રહ્યું છે? હવે દવણું ઉપાડ્યું છે.
પણ લુગડા ધોતી અત્યાર સુધી ને હવે દવણું કરવા બેઠી.
છે તો તારે કેટલાક દી આવું કામ હાલશે?
તો હવે દવણું થઈ રહે એટલે નવરી.
તું છે ને હવારથી વાલ એકલે એકલે ઉતારી જાય, બધું ઘરનું કામ કરી નાખ્યા. નીણ હું નાખી જતો તો.
હું કઈ બેઠી નથી, હું કામ જ કરતી હતી કે નહીં. આ જો આ બધા લુગડા ધોયા ને હવે દવણું થઈ રહે ત્યારે પડામાં આવું ને.
પડામાં આવવાનો ટાઈમ સવારમાં 8 વાગે ને કે પડામાં સાહે સડી જવાય
એમ ને?
હા,
તો કાલથી હું પડામાં વહેલી કામે સડી જાય તમારે પેલા.
હા તે સડી જાય છે તું તાર. મારી પેલા તું કે સડી શકતી?
સડી જવું છે ખબર તો.
જાગવું છે 5:30 6 વાગે એમના કામ થઈ રે, 4 વાગે જગાય શિયાળાના.
ના ના, આવો છે ને તમારે પેલા કામે સડી જાય.
હા તો સડી જાય છે.
મને કઈ કામ કરવાની ખબર જ ન પડે. કા
પડે છે તને કઈ ખબર? આ જો દવણું લઈને બેઠી તો એ દવણું ક્યારે હોય છે? ધાણે ક્યારે લેવાની છે, ક્યારે લેવા જાય છે?
મને કઈ ખબર નથી પડતી ને.
ના ના,
એટલે સવારમાં સાહે સડી જાવું.
હા તે સડી જ જા.
હા તે વાંધો નહીં.
વાંધો નહીં. હું આ બધું ઘરનું કામ કરું કલાક દોઢ કલાકમાં મારે બધું તૂટી જાય. આના લુગડા ધોતા કેટલી વાર લાગે? 20 મિનિટ થાય. પછી હાલો કલાક ગણ નાખી, 1 કલાક ઈ જાય. આ દવણું કલાક ઈ 2 કલાક. આ સવારના 8 વાગે કામ ચાલુ કર્યું, 9 10 11 12 1 કેટલા વાગી ગયા આપણે ગણતા નથી આવડતું. હું તો કઈ ખબર નથી પડતી કામ ટાઈમે ક્યારે જવું, ક્યારે શું કરવું એમ. સમજાણું? તારે છે ને કામે ચડી જવાનું. હાલો હું પાછો વાલ ઉતારવા વીયો જાઉં.
હાલો, આજ તો છે ને કાંઈ કામ નથી કરવું, બધું કામ પડ્યું રહેવા દેવું છે અને અત્યારમાં વીજ આવું છે વાલ ઉતારવા. એમ કે છે ને કે આ વાડીએ ને વાડીએ લુગડા ધોવે છે ને દવણું કરે છે, આ બધું કામ પડ્યું રહેવા દેવું છે અને આજ તો અત્યારમાં વીજો વાલ ઉતારવા, એની ખબર પડે કેમ થાય એમ. હાલો ખાયો ઘા વીજ આવું છે.
વાલ ઉતારવા માંડ્યું છે.
મારે આમ આજ નાવાનું છે અને લુગડા એકેય ધોયેલા નથી. ક્યાં ધોયેલા છે? આ આય મેલું બોલ, આય મેલું છે, આય મેલું છે, ક્યાં ગઈ? આ સવારનું આ બધું કામ પડ્યું છે, કાંઈ કે કામ કર્યું નથી. આ ગઈ છે ક્યાં? જો તો વાલ ઉતારવા વહી ગઈ છે. એને આજ આ નાવાનું લુગડા ન ધોવાની ખબર પડે, એને કઈ ખબર જ નથી પડતી. હે, આ તને ખબર નથી પડતી?
હા,
આ લુગડા ધોવાના બાકી છે, મારે નાવું છે તો મારે ધોયેલા લુગડા ન પહેરવા પડે, અને ઘરનું બધું કામ બાકી છે અને તું સીધી અત્યારમાં પડામ સીધી વહી આવી છો.
તે મને કઈ ખબર નથી પડતી ને એટલે હું વાલ ઉતારવા માંડી. હવે મને ખબર પડી કે વાલ ઉતારવાના છે.
તો આ ઓલું કામ બધું પડ્યું છે કોણ કરે?
કામ કરતી જ મને ખબર નથી પડતી ને એટલે હજુ સુધી મેં કામ કર્યું.
હા,
અને હવે મને ખબર પડવા માંડી કે વાલ ઉતારવાના છે,
વાલ ઉતારવાના ટાઈમે બધું કામ કરીને પછી વાલ ઉતારવા વયું હોય.
એટલે હું જો વાલ ઉતારવા વી આવી.
વાલ ઉતારવાનું ને એવું કામની ખબર પડતી વેચતી નહીં થાણી જોઈતી તો.
હે,
હા, સાહેબ હાલો, એ સાહેબ તમારા બાપાને ઘરે વયો જાય, રવા દે. જોતા જ નથી. આવા કઈ ફાયદા છે?
આ કોણ ઉતાર?
આ બધા મેલા ને બેલા કોણ ધોશે? ખબર નથી પડતી. આ નાવાનું હોય ને બધું કામ કરવાનું, આ કેટલું બધું કામ પડ્યું છે એ કોણ કરશે? ઢોરને નીણ નાખવાની છે, સીધું ઉઠીને કામે ચડી જાવ ને એટલે નકરો વાલનું જ ઉતારવાના.
તો ઘર કામ કર્યું તો તમે એમ કહો છો કે વાલ ઉતારવાની જાય, વાલ ઉતારતો કે ઘરનું કામ નથી કરતી, તો કાંઈ નહીં. તમ તાર હું આ હાલી, આ તમારા લુગડા અને હાલો આ
હા, જાવા દાબ દાબ, કાંઈ જરૂર નથી. એ હું તમ એ હું નાઈ લઈશ ને ધોઈ લઈશ, જવા દે.
તમારા બુશર્ટ મારે નથી જોતો.
હા, તને જોતો ને ડાયમંડ દેતી જા, બુશેટ હું તારો હોય.
હાલો હાલો, આ બધું તમારા લુગડા હાલો પાછા.
હા, તો લાવો.
અને હું જો આ હાલી,
ઓલા કાનમાં રે કાઢતી જજે, વાડીએ મૂકતી જજે.
એ કાનમાં રહ્યા ને એ મેં રળીને બનાવ્યા.
ના, તું બહુ રળેલી, તું તને બહુ ખબર પડે રળવાની.
હા,
લાય બુશેટ લાય મારો. હા, ધોયેલો છે ને. હા, એને પહેરી શી કેવો ધોયેલો?
તો જો હું આ હાલી.
મારા મેલા છે. એ હું હમણાં નાઈને આ શર્ટ પહેરી લઈશ, આ શર્ટ પહેરી લઈને એટલે ઉપાધિ જ નહીં.
હવે ખબર કરો તેમ તમારું કામ બધું.
જવા જ દે તમે.
ક્યાં જા? તાર પપ્પાએ કીધું તને વાલ ઉતારતા નથી આવડતું ને કામે કઈ નથી આવડતું, તાર બાપુને ઘેર વહી જાય એમ કે. તો હું જાઉં છું મારા બાપુને ઘેરે.
ના ના, મેં જાય છે ને તો મને ગમશે ને તાર વિના.
હાલ તું હાલ મરે રે.
ના ના, હું તમે ભણવાનું બગડશે.
તાર ભણવાનું બગડે તો નહીં તું હાલ.
હા.
મારા છોકરાને ભણવાનું બગડે, હું જાઉં તો. તો આ કેવો લાગ્યો અમારો તૈણીનો બ્લોગ? તો આજનો બ્લોગ અમારો તમને ગમ્યો હોય તો like,
તો like, comment
like, comment, share
comment, share, subscribe કરવાનું પણ ભૂલતા
ભૂલતા
ભૂલતા નહીં.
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 મળીશું નવા
ત્યાં સુધી
બ્લોગમાં
બ્લોગમાં, કાં સુધી
બધાને બાય
બધાને.
બધાને બાય બાય.
બાય.